ગૌતમભાઈ.
કેમ છો દિલીપભાઈ?
મજા મજા મારા ભાઈ, તમને કેમ છે?
અમને મજા હે, પૂગી ગયા અમે અહીંયા.
પહોંચી ગયા ને? સરસ સરસ, સારું સારું સારું. કાલે રાતે પહોંચ્યા ને? કેટલા વાગે?
કાલે અમે ત્યાં 7 વાગે પૂગ્યા હતા રાતે.
બરાબર.
પછી એમ્બેસીમાં ત્યાં અંદર નીચે ઓલું શું કાર્ડ આપણે ઓલું આપે કાર્ડ પટાકો.
હા. Yes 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 yes.
બહુ વાર લાગી ગઈ હતી, કેમ કે ઓલા શ્રીલંકા વાળા દુનિયાના હતા.
બરાબર બરાબર. કાલે 16 તારીખની ફ્લાઇટ હતી તમારી, બરાબર? સવારે?
હા, મારા દિલ્હીથી 6 વાગે હતી સવારમાં.
સવારે 16 તારીખે કાલે સવારે 6 વાગ્યાની હતી. અને સાંજે કેટલા વાગે પહોંચ્યા? ક્યાં હતું વચ્ચે કઈ રોકાણ હતું?
વચ્ચે એક દેશમાં રોકાણ હતું, ત્યાં અમારે 7-8 કલાક વેટિંગ હતું.
બરાબર બરાબર બરાબર. હમ હમ.
તો આપણે ઇન્ડિયન ત્યાં અડધી કલાકનો ખાલી ફેર હતો.
બરાબર બરાબર. સરસ. તમે અને ધીરુભાઈ ભેળા છો કે અલગ અલગ છો?
અત્યારે ભેગા રાખ્યા, હમણાં ટ્રેનિંગમાં લઈ ગયા ને હવે પછી ખબર નહીં ત્યાંથી નોખા બધે કે 9-10 જણા સામે અત્યારે તો ભેગા.
બરાબર, ટ્રેનિંગમાં રાખ્યા છે. રહેવાની સગવડ આપી દીધી છે?
ના, હજી તો અહીંયા રાખ્યા તમને, હવે ખબર નહીં શું હોય. 10 જણા રાખ્યા એમાં અત્યારે તો અમે બધા નાઈ ધોઈને તૈયાર છે, હમણાં 7:30 લઈ ગયા.
ટ્રેનિંગમાં લઈ જશે એમ ને? સરસ સરસ. સારું છે ધીરુભાઈ?
ધીરુભાઈ નીચે ગયા.
સરસ, સારું, હાલો વાતચીત કરી લઉં છું, વાંધો નહીં. કઈ કયા કયા વિસ્તારમાં છો?
બાકી તો બીજું કઈ હે નહીં હવે. વિસ્તાર તો અહીંયા તેલ બાજુમાં જ છે, એરપોર્ટ કઈ આઘું નથી અહીંથી.
બરાબર, તેલ અવીવની નજીકમાં છો ને?
એટલામાં કંઈક રાખ્યા હોય, ખબર નહીં, નામ તો નથી આપડે આવડતું.
<laughs> તેલ અવીવની નજીક છો ને ટૂંકમાં.
પછી ખબર.
સરસ.
હા, એટલે એમ કે અત્યારે જો 10 9 જણા અમે, ચાર રાજસ્થાની છે અને બે આમ વડોદરા આપડા ગુજરાતી છે અને બીજા
હમ હમ. બરાબર બરાબર.
બિહારી છે.
સરસ સરસ.
10 જણા છે.
આજે ખબર પડશે ટૂંકમાં ક્યાં રાખશે ક્યાં નહીં.
એટલે મૂકી ગયા હતા.
આજે ખબર પડશે ટૂંકમાં ક્યાં રાખશે ક્યાં નહીં.
હા હા, એ તો ખબર પડશે હવે એ તો. પછી એરપોર્ટમાં ઓલા નીમા કંપની વાળા આવ્યા હતા, એને બધું ત્યાં સીમ આપ્યું, પછી એટીએમ આપી દીધું, 300 સાયકલ વાપરવાના આપ્યા.
સારું. બરાબર બરાબર.
બરાબર. એટલે હવે આજ ખબર પડે શું થાય. આમાં ટાણે લઈ જાય ટ્રેનિંગમાં બધું.
સરસ, સારું, કેજો કેજો કેજો. સરસ, સારું, વાંધો નહીં, કેજો ક્યાં જાવ છો ક્યાં નહીં હો.
બરાબર.
ઓકે, બાકી નથી ને ચિંતા જેવું ભાઈ અત્યારે?
હા, ના ના, ચિંતા અહીં કઈ નથી, એ તો બધી લડાઈ જેવું અત્યારે કઈ નથી.
નથી ને એવું કઈ? કારણ કે અત્યારે ઓલા પેલા સાચા ખોટા સમાચારો વાતો નીકળતી ફ્લાઇટો, જો કે ફ્લાઇટો તો બંધ, લોકો વાતો કરતા હતા, પણ તમે અહીં પહોંચી ગયા આજે કાલે.
લાઈટ ચાલુ. હા, ઉગી ગયા એટલે.
ભલે, સારું સારું ગૌતમભાઈ, મળીએ ભાઈ હો. ઓકે.
એ હા.
સવારમાં ઇઝરાયલમાં પહોંચીને સીધા ફરવા નીકળી ગયા છું.
<laughs>
<laughs> કાલે ક્યારે પહોંચ્યા?
ફોન આવ્યો ઘરે. કાલે રાતના મોડું થઈ ગયું હતું, એટલે પછી કોઈને ફોન કર્યો હતો. રાતના માની લો ને 11-12 વાગી ગયા હતા.
ના, કાલે તમારો ઓડિયો આવ્યો હતો.
11-12 વાગી ગયા હતા.
કાલે તમારો કેટલા વાગ્યા?
11-12 વાગી ગયા હતા આઈને ઇઝરાયલ.
ઇઝરાયલના 11-12 વાગી ગયા હતા. અને કાલે એટલે 16 તારીખે, 16 તારીખે સવારે તમારું કેટલા વાગ્યાનું, 6 વાગ્યાનું પ્લેન હતું કે?
હા, 6 વાગ્યાનું પ્લેન હતું.
બરાબર. અને
બેગિસ્તાન હતું વાયા.
બરાબર, એટલે તો અત્યારે વાર લાગી.
ત્યાં 7 કલાકનો
7 કલાક હોલ્ડ હતો.
7 કલાકનો હોલ્ડ હતો ત્યાં.
7 કલાકનો હોલ્ડ હતો.
4 વાગે ત્યાંથી નીકળ્યા, 4 વાગે ત્યાંથી નીકળ્યા, બરોબર.
બરાબર
અને 8, 1:15 વાગે એરપોર્ટમાં પૂગી ગયા.
બરાબર બરાબર
પછી ત્યાં પાસપોર્ટનું, લગેજનું, પછી એટીએમ કાર્ડ આપ્યો અને એવું બધું વિધિ કરતા કરતા અમે એટલે 10-11 વાગી ગયા હતા.
બરાબર બરાબર. ઓકે. હાલમાં તમે અને ગૌતમભાઈ ભેળા છો ને?
હાલમાં અત્યારે 9 જણા છે. એમાં અમે ગૌતમભાઈ ભેગા છે, બીજા ઇન્ડિયાના છે ટૂંકમાં નવે નવ જણા.
બરાબર, નવ. બરાબર, નવે નવ જણા હાલમાં તમે ભેળા છો. બરાબર.
હા, એક જ એમાં છે.
અને આજે પછી,
હવે અત્યારે
આજે ટૂંકમાં ખબર પડશે કે ક્યાં રહેવાનું આ તે. હાલમાં કઈ જગ્યાએ છો?
હા, હાલમાં તેલવીમાં જ છું, સિટીમાં જ છે.
તેલ અવીવમાં છો. બરાબર બરાબર બરાબર. આજે ખબર પડશે ને કઈ કઈ સાઈડ ઉપર રહેવાનું ને કોને કોને સાથે રહેવાનું, કોને કોને અલગ રહેવાનું આ તે, બરાબર.
હા,
બરાબર. બાકી કોઈ ચિંતા એમ
સાથેમાં તો ગૌતમભાઈ ભેગા. હા, ચિંતા કઈ નથી, ચિંતા કઈ નથી.
નહીં ને? અત્યારે યુદ્ધની સમાચારો વાતો ચાલે છે. જોકે આપણા છોકરા તો બધા સારા વિસ્તારમાં જ ગયા છે, કોઈ બોર્ડર એરિયામાં તો નથી એટલે.
ના, હા, સેફ જ છે, કઈ વાંધો નથી.
નથી ને? બરાબર બરાબર.
ના ના, એવું કઈ છે નહીં. એવું સાંભળવા મળે ને એવું કઈ છે નહીં.
નહીં ને? તો આજે કેટલા વાગે તમને જવાનું, કેટલા વાગે તમને જવાનું કીધું છે?
ના, એટલે કોઈ સાડા સાડા સાત, 15 મિનિટની વાર છે હવે.
15 મિનિટની વાર છે. મેં ભાઈને ફોન કર્યો હતો, ગૌતમભાઈને, તો ગૌતમભાઈ ઉપર છે અને એ કે ધીરજભાઈ નીચે ગયા હશે કે આટો મારવા આ તે. હું કહું સારું, ભલે સારું, ચિંતા નહીં.
ફોન વેટિંગમાં હતો મારો ફોન, મારો ફોન પછી પાછો મારા બેનને ફોન કરી દીધો.
હા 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 હા. ના સરસ. બાકી કયો અમારા લાયક?
કઈ છે નહીં ઊભી બાજુ.
નહીં ને? બસ તો સારી રીતે, સારી રીતે શાંતિથી રહેજો, કામ ધંધા કરો, બે પૈસા કમાવો, મોજ કરો.
બસ, એક નંબર.
<laughs>
કોઈ માણસો નથી, આપણા માણસોને કહી કઈ વાંધો નથી, કોઈ ચિંતા કરવાની જરૂર નથી.
ને
વારો બધાનો આવી જાય, બરોબર. હા, ચિંતા કરવાની જરૂર આ કઈ એવું છે.
કારણ કે જો અત્યારે, ના અત્યારે શું છે, ફ્લાઇટો ચાલુ જ છે. અને તમે જો ગઈકાલે તમે બે જણા ગયા, હજી બે જણા દિલ્હી છે અને હજી ઘણા બધા, કારણ કે આપણી પાસે મોટી સંખ્યા છે એટલે કન્ટિન્યુ ચાલુ ને ચાલુ હોય, એટલે હું કહું પૂછી લઉં એમ.
બીજા ભાઈ ના, કોઈ ચિંતા જેવો કોઈ વિષય, ચિંતાનો કોઈ વિષય જ નથી, બધું સારું છે.
સરસ સરસ સરસ. જોકે કાલે ફ્લાઇટો તો ચાલુ છે હતી, એટલે ફ્લાઇટો તો કોઈ ચિંતા નથી.
બરોબર. હા,
ભલે ધીરજભાઈ, મળીએ, કેજો ક્યાં પાછા તમે રહ્યો છો, આ તે બધું, બરાબર.
બાકી આપડા માણસોને કહી દીજો, કઈ ચિંતા જેવું છે નહીં, બધું બધાનો વારો આવી જશે.
ભલે, સારું, બેસ્ટ ઓફ લક, મળીએ.
ભલે, વાંધો ના.
કેજો ક્યાં રહ્યો છો ક્યાં નહીં. હો, Okay.
Thank you.